જય માતાજી, બધાને રામ રામ અને સવારના ગુડ મોર્નિંગ. સવાર તો ન કહેવાય, અત્યારે વાગી ગયા છે સાડા બાર જેવું થઈ ગયું છે. આમ જુઓ તો એક વાગી ગયો હશે, કેમ કે હેમાંશી બેન અને કામ્યાબેન બે સ્કૂલથી ઘરે આવી ગયા છે. અને આજે આપણે મોડો બ્લોગ ચાલુ કર્યો, સવારમાં નથી ચાલુ કર્યો, પણ તો ગુડ મોર્નિંગ કહેવાની ટેવ છે ને, એટલે બધાને ગુડ મોર્નિંગ. અને અત્યારે બપોરનો ટાઈમ છે એટલે આપણે જમવા બેસી ગયા છીએ હેમાંશી બેન અને કામ્યાબેન. હાલો બધા બપોરા કરવા. અને રાહુલ ગયા છે ટિફિન લઈને કામે, અને આપણે ઘરનું બધું કામ થઈ ગયું છે. અને અત્યારે બસ સાડા બાર એક જેવું થઈ ગયું છે. અને બપોરામાં શું આપણે બનાવ્યું છે હાલો જોઈ લઈએ. પહેલાં તો જો આપણા મીઠું બે શું કરે છે, બેઠા છે. અને જો કપડાં બધા ધોઈને આપણે સૂકવી દીધા છે. કપડાં આજ હતા ઝાઝા, અને કાલ કપડાં નહોતા ધોયા એટલે આજ કપડાં ઝાઝા હતા. અને બપોરામાં જો શું બનાવ્યું છે, મસ્ત રોટલી છે, મરચાં છે અને મસ્ત મજાનું શાક બનાવ્યું છે. શાકમાં છે સેવ ડુંગળીનું ડુંગળીનું શાક છે અને બીજું છે આપણે ઠંડી ઠંડી સાઈઝ છે. હાલો બપોરા કરી લઈ, મરચાં અને રોટલી ને બધું છે. છે ત્રણ અને અત્યારે આવે છે વરસાદ ચાલુ થઈ ગયો છે, સાટા આવે ઝીણા ઝીણા, જો સાટા આવે છે. અને અત્યારે ત્રણ વાગી ગયા છે અને આપણે અત્યારે જો ભરવાનું કામ ચાલુ છે. જો અહીંયા ઘઉં મેકી દીધો છે અને ભરવાનું ચાલુ છે અત્યારે. અને અત્યારે વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. અને અમારા હેમાંશી બેન સૂતા છે, દરવાજો કરી દે બંધ, કેમ કે જો અંદર આવે છે વરસાદ. અને મસ્ત ટીવીમાં આપણે આવે છે શંકર ભગવાનના વિવાહ. શંકર ભગવાનના વિવાહ થાય છે અત્યારે, જો આપણે જોઈ છે અત્યારે. હર હર મહાદેવ. તો હાલો જો આપણે કામ કરતા જાય છીએ, ટીવી જોઈ છીએ. અને અમારા હેમાંશી બેન મસ્તી કરે છે, જો મને છે ને હેરાન કરે છે હેમાંશી બેન. અત્યારે વાગી ગયા છે સાડા સાત અને અમારા હેમાંશી બેન જો શું સુધારવા બેસી ગયા છે. હેમાંશી બેન, શું શેનું કટિંગ થાય છે?
અળવીના પાંદડા.
શેના પાંદડા?
અળવી.
અડવીના. હું તો આમ કડવીના પાંદડા સમજી. હાલો જો અડવીના પાન છે, આપણે ચિરાગભાઈની લઈ આવ્યા હતા, એમને જો ત્યાં ઘરે જ છે, ફળિયા વાવ્યા છે, મસ્ત થઈ ગયા છે અત્યારે. આપણે પણ વાવ્યા છે કુંડામાં, પણ કોને ખબર આવડા આવડા થાય, મોટા નથી થતા એટલે કઈ તોડતા નથી. એમ ચિરાગભાઈ આવ્યા હતા, મસ્ત જો લેતા આવ્યા છે પાન. અને જો આપણે ચણાનો લોટ છે. અને હેમાંશી બેન કંઈક મસ્ત મજાની વાનગી બનાવે છે આજ, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તમારે જોવું હોય તો હેમાંશી બેન હું નવી આઈટમ બનાવે છે. તો ચણાનો લોટ લઈ લીધો છે અને આ પાન છે અડવીના, એમ કટિંગ કરી લીધું છે મસ્ત ઝીણું. અને આમાં હવે હેમાંશી બેન લોટમાં શું નાખવાનું છે? આઈડિયા નથી કઈ, ખાલી મીઠું. બોલ મસાલો નાખો બધે, થોડો થોડો મસાલો બધો નાખી દઈ.
તો હાલો થોડોક મસાલો ને એવું બધું નાખી દઈએ, મીઠું, મરચું, હળદર ને ઘરનો મસાલો, બરોબર બધું. અને જો આપણે રસોઈ અત્યારે બનાવી છે, લોટ બાંધી મૂક્યો છે, રોટલા બનાવવાનું બાકી છે હજી. અને એવી બધી તૈયારી થાય છે અત્યારે. હેમંતી બેન એમાં થોડુંક મીઠું નાખે છે અને આ પાનને ધોઈ અને પછી આમાં નાખવાના છે. હા, થોડુંક નાખી અને પછી મસાલા નાખી દઈશું બધા. જો આપણે લઈ લીધો છે મસાલો જે નાખવાનો હતો એ ઘરનો મસાલો જ બધો નાખ્યો છે, હળદર, મીઠું અને ધાણા જીરું અને થોડો ગરમ મસાલો. અને આપણે જો આ પાન મસ્ત ધોઈને લઈ લીધા છે. હવે આપણે આમાં પાણી નાખીને મસ્ત ઓગાળી નાખશું. એકમેક મસ્ત થઈ જાય એવી રીતે મસ્ત ઓગાળી નાખવાનું છે. હવે મસ્ત આપણે બધું એકમેક કરી લીધું છે. જો આને હવે આપણે આ ડીશમાં નાખી અને ઢોકળિયામાં મૂકી દેવાનું છે, ઢોકળિયા બાફવા. ડીશ તૈયાર કરી લીધી છે અને આને હવે આપણે મેકવાની છે ઢોકળિયામાં. તો ઢોકળિયું લઈ લીધું છે, તો આને આપણે મૂકી દઈએ ઢોકળિયામાં. મસ્ત બફાઈ જાય પછી આનું સરસ મજાનું આપણે કટિંગ કરવાનું છે. તો ગેસ પણ ફૂલ મૂકી દીધો છે અને આને હવે મસ્ત બફાવા દઈએ આપણે. અને અહીંયા કુકરમાં જો સીટી થાય છે, કુકરમાં આપણે મેક્યું છે મસ્ત મજાના ડોડા મેક્યા છે બાફવા. જો જો નાના નાના ટુકડા કરી લઈએ આપણે મસ્ત. ઘડી બંધ કરતો. જો હવે મસ્ત મજાની આપણે ઢોકળી મૂકી છે, મસ્ત બફાઈ ગઈ છે, આપણે ઉતારી લઈએ. ચાલો જો ચોકડી આપણે પાડી દીધી છે અને ગરમ છે હજી બહુ. જો કેવો મસ્ત દેખાવ આવ્યો હવે, જો મસ્ત બન્યા છે, કટિંગ કરી મસ્ત બન્યા છે. હવે આપણે આને મસ્ત મજાના રાઈ અને મીઠો લીમડો એવું નાખી વઘાર નાખી મસ્ત. હેમાંશી બેનને ભૂખ લાગી ગઈ છે હવે, એટલે બધા મસ્ત પેલા કાઢી લઈ, બસ મસ્ત વઘાર કરી લઈ. અને આ જો ખાવાનું ચાલુ થઈ ગયું છે સાઈડમાં અમારે હેમાંશી બેનને, કેમ કે ખાવાની મજા આવે, એમ એમને મજા આવે. જો હું ખાઈ લઉં અને હેમાંશી બેન કહેશે ને કેમ હેમાંશી બેન?
મસ્ત.
મસ્ત.
હાલો, તો થઈ ગયા છે મસ્ત તૈયાર. પાત્રાના ઢોકળા કહેવાય. કાંઈ મનસી, પાત્રાના ઢોકળા કહેવાય. હાલો, તો આપણે બે ગયા છીએ જમવા અને જો આપણા ઢોકળા મસ્ત વઘાર લીધા છે અને ખાવાનું બધાએ ચાલુ કરી દીધું છે. હેમાંશીબેને જો લઈ લીધી છે ડીશ. અને હેમાંશીબેન, કેવાક બન્યા છે?
મસ્ત.
મસ્ત બન્યા છે? તો વાંધો નહીં. અને જો રાહુલ આવી ગયા છે જમવા. શું છે જમવામાં? ઢોકળા?
જમવા ઢોકળા છે.
અને બીજું?
ચવાણું ડુંગળીનું શાક.
એ તો બપોરનું જ છે ને?
બપોરનું હે.
અત્યારે સાંજે જો શાક નથી બનાવ્યું, શાક પડ્યું હતું એટલે ગરમ કર્યું છે. અને આપણે બીજું બનાવ્યું છે ઢોકળા અને રોટલી અને ભૂંગળા અને એવું બધું છે સાંજના વાળુમાં. તો હાલો બધા સાંજના વાળું કરવા. અને બધા બે ગયા જમવા. કામયાબેન નથી એક. કામયાબેન ક્યાં ગયા? હેમંતબેન ગયા છે દાદાને ઘરે રમવા અને જમવા આવતી નથી. જો સવારના ટિફિન હાટું જો આપણે મસ્ત ચોળી છે વાડીની ખોલી લીધી છે, એટલે સવારે આપણે ટિફિન બનાવવાનું હોય તો અત્યારે જ બધું શાક બકાલું તૈયાર કરીને મૂકવું પડે. અને બધા વાળું પાણી કરી લીધા અને જો આપણે બધું કામે થઈ ગયું, વાસણ થઈ ગયા, રસોડું મસ્ત સાફ કરી નાખ્યું. અને આપણે બીજું જો અત્યારે ડોડા પણ બાફા છે. અને અત્યારે વાળું પાણી કરીને હવે બધા જેને ખાવા છે એ ખાશે. તો મસ્ત ડોડાઈ બાફી નાખ્યા છે. તો હાલો બધા મસ્ત મકાઈ ખાવા, મકાઈના ડોડા. અને અત્યારે વાગી ગયા છે નવ અને જો આપણે વરસાદ પણ આવ્યો હતો, અત્યારે ઘડી વરસાદ આવ્યો હતો, હજી જો ઝીણા ઝીણા સાટા ચાલુ છે. અને બસ આપણે અહીંયા બ્લોગ પૂરો કરવી છીએ. તો મળીએ એક આપણે બીજા બ્લોગમાં. આવજો બધા.